મોરબી મહાનગરપાલિકામાં સર્વરના ધાંધિયાના કારણે વેરો ભરવા આવતા નાગરિકોને ભારે હાલાકી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી મહાનગરપાલિકા કચેરીમાં સર્વરના ધાંધિયાના કારણે અનેક લોકોને હેરાનગતિ ભોગવવી પડી રહી છે. ત્યારે આજરોજ બુધવારે પણ સર્વરના ધાંધિયાના કારણે મહાનગરપાલિકા કચેરીમાં વેરા ભરવા માટે આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. જેમાં સર્વર ડાઉન હોવાથી કલાકો સુધી અરજદારોને લાઇનમાં બેસી રહેવું પડતું હોય, સાથે સ્ટાફ દ્વારા પણ અરજદારોને ભારે ઉદ્ધતાપૂર્વક વર્તન કરવામાં આવતું હોવાની ફરિયાદ વેરો ભરવા આવતા લોકોએ આજરોજ બપોરે 3 વાગે મીડિયા સમક્ષ કરી હતી.
સાહેબ, સવારના 9:30 વાગ્યાની અહીંયા બેઠા છે મોરબી નગરપાલિકામાં. સર્વર ડાઉન, સર્વર ડાઉનથી પછી ચાલુ થાય, ધીમે ધીમે લેવાય. 2 વાગ્યા એટલે કે હવે રિસેસ ટાઈમ છે, બેસવાનું. જો તમે બહાર જાઓ તો તમારો નંબર જાય. પછી એ પૂરું થાય એટલે 2 વાગે એ લોકો જમવા જાય છે. જમવા જાય છે તો અમે ખાલી એટલી રજૂઆત કરી કે સાહેબ, અમને ટોકન આપી દો, અમે પણ જમી આવીને તમે ટિફિન ખાવજો કે રસોઈ ખાવજો, તો અમારે જમવું તો પડે. એટલે અમે એને એટલી ખાલી રજૂઆત કરી કે ભાઈ, અમને ટોકન આપી દો ખાલી, તો 1થી 4માં જે નંબર હોય તો અમારે પછી બીજા આવી જાય તો બીજાનો વારો આવે, તો અમારે તો આજ ધક્કા ખાવાના. 4, 4:30 પછી કે ઓફિસ બંધ થઈ ગઈ, ફરી બીજે દિવસે લાઈનમાં વારો લગાડવાનો. એટલે અમારે આ જ કરવાનું આવે. એક જો તમે ટેક્સ નથી ભરતા તો નોટિસો આપવી છે, ટેક્સ ભરવા જાઓ તો સર્વર ડાઉન, પ્લસમાં અહીંયાથી એવું કહેવામાં આવે કે હવે તમારો વારો પછી આવશે. એટલે આખો દી રોજ બગાડી બગાડી, ધંધા બગાડીને આ જ કરવાનું. પાછું અહીંયા ઊભા ન રહ્યો, હાલો તમે જવા દ્યો, આવા જવાબ ઉધતાઈ ભર્યા જવાબ દેવાના છે આની અંદર.
કોણ દે છે?
આ અહીંયા સાહેબ જે નાયમ અંદર આ કેબિનમાં બેઠા છે ઈ કે તમારે અહીંયા મારે જમવું છે, તમે જવા દ્યો અહીંથી એમ. તો ઉધતાઈ ભર્યા બધા જવાબ દેવા છે, તમારે થાય કરી લ્યો, તમારે રજૂઆત કરવી હોય અહીંયા કરી લેજો, આવા જવાબ મળે છે. તો આના માટે શું કરવાનું? કાં ટેક્સ લેવાનું બંધ કરવાનું, કાં ભરવું છે તો આની કોઈ વ્યવસ્થા હોવી જોઈએ, કંઈક સારા કર્મચારીની હારે જવાબ હોવો જોઈએ. આ પબ્લિક એક ટેક્સના પૈસા ભરવા આવે છે, એનાથી પગાર લેવો છે અને માથે ઉધતાઈ ભર્યા જવાબ દેવા છે. આ વાત વ્યાજબી નથી લાગતી સાહેબ. અને સવારના 10:30ના બેઠા છે, જમવાનું પાણી પીધા ભેગા નથી થયા. હવે પાછા ખુલે એટલે પાછું અમારે લાઈનમાં બેસવાનું, કઈએ વારો આવે આવે તો લેવાનો, નકર પાછું કાલે. એટલે આ જ ધંધો કરવાનો, રોજ બગાડી, શોરૂમ બગાડીને આ જ ધંધો કરવાનો છે અમારે.
સવારની 10 વાગ્યાની આવી છું. આપણે પૂછી તો વ્યવસ્થિત જવાબ ન દે. આ થાય છે, થાય છે, પણ 5-5 કલાક લગી કંઈ સર્વે બંધ હોય તો તમે લોકો ઉપર કે કેમ કમ્પ્લેન કરીને કાંઈ કેમ વ્યવસ્થા કરતા નથી? સિનિયર સિટીઝનની કેમ લાઈન જુદી રાખતા નથી? મને પોતાને ડાયાબિટીસ છે. અત્યારે ખાધા પીધા વગર અહીંયા બેઠા છીએ, અહીં ચક્કર આવશે તો કોણ જવાબદાર? ના થશે ખાશે કાંઈ નહીં કે હા આમ નામ ના તમે જાઓ તો તમારો નંબર ગયો, એ અમને કંઈ ખબર નથી.
ભૂખ તડકામાં કાંઈ પાણી નહીં, પેશાબ પાણી કરવાની જવાનું,
હવે જ્યારે આવે ત્યારે, જ્યારે તમારો નંબર આવે ત્યારે કરવાનું, અમને કંઈ ખબર નથી. તો આ કાંઈ આ સિસ્ટમ નથી બરાબર.
કોઈને ખબર નથી પાછી આની અંદર.
અમે એમ જ કહીએ છીએ કે તમે વ્યવસ્થિત અમારા હારે કોઓપરેટ કરો, અમે તમારા હારે કોઓપરેટ કરી. તમે ઉપર કયો, અમે ન કહી કે અમારું કંઈ હાલે નહીં તો કહેવાનું કોને? કમિશનર સાહેબ નહીં, એના અમને નંબર ન દઈ, એ તમને મળે નહીં તો અમારે કમ્પ્લેન કેને કરવાની? એટલે જાહેર જનતાને બધાને ખબર પડે કે આવી રીતના આવી સિસ્ટમ હોય તો આ નકામી છે. તમે વ્યવસ્થા કરો, સરખી રીતના કરો, બધાને સિનિયર સિટીઝનની લાઈન જુદી રાખો અને સિસ્ટમેટિક થોડુંક ચાલો તો અમને પણ મજા આવે. ટેક્સ ભરવા અમે હાજર જ છીએ, અમારી ફરજમાં આવે છે બધું, અમે સમજીએ છીએ.
પણ આવી રીતના ન ચાલે આ બધું. આમાં કંઈક આનો નિર્ણય આવવો જોઈએ. હવે 5 કલાકથી અમે બેઠા છીએ.
5, 6, 6 કલાકથી હજી લોકોનો વેરો નથી ભરાણો, શું કહેશો આ બાબતે?
જી, આજે સર્વરનું જોકે હમણાંથી આ સર્વરના જે ઉપરથી એની જે પ્રોસિજરમાં હોય છે એના માટે સર્વર ડાઉન જ છે અને આજે એ સર્વર ડાઉન છે જ. એના માટે અમે 11:45થી 12ની અંદર એવી એક મેલી કરેલો હતો અને જે વ્યક્તિઓ પૈસા ભરવા એ પૈકીને એક બેનને અમે જે જીઓડીએમ કંપની છે એ બેનને જ ખુદને વાત કરેલી કે ભાઈ, તમે જોઈ લો, તમને એમ ન થાય કે ભાઈ, આ કર્મચારી ખોટું બોલે છે. એટલે જે અરજદાર એક પૈસા ભરવા આવેલા હતા એ પૈકીના એક બેનને એને જ અમે ફોન આપી દીધેલો, કાલિયો બેન, તમે જ વાત કરી લ્યો, એટલે તમને એમ ન થાય કે ભાઈ, આ કર્મચારી ખોટું બોલે છે, સર્વર ડાઉન છે ને ખોટા જવાબ આપે છે એમ.
ઓકે, આજે સિનિયર સિટીઝન અલગ લાઈન નથી કે વર્તન યોગ્ય કરવામાં નથી આવતું?
પણ આજે કોઈ એવા એટલી કોઈ સિનિયર સિટીઝન એટલે જે હતા 15થી 20 જણા હતા, એ તો અમે સગવડ કરી જ છે ને. દરરોજ એ તો કહીએ જ છીએ કે ભાઈ, જે સિનિયર સિટીઝન અમને લાગે છે તો મારો બાજુનો જે રૂમ છે ત્યાં સિનિયર સિટીઝનને અમે એક્સ્ટ્રા વચ્ચેથી લઈને એનો ટેક્સ અમે ભરાવી જ દઈએ છીએ, ઓનલી ફોર સિનિયર સિટીઝન. દાખલા તરીકે કોઈ પણ 15 ઊભા છે, એમાંથી 2 કે 3 સિનિયર સિટીઝન હોય તો એને લઈને અમે વચ્ચેથી લઈ જ દઈએ છીએ, ભરાવી જ આપી દઈએ. પણ પ્રશ્ન સર્વરનો છે.